જય માતાજી. ત્રણ મિત્રો, એક લાઈક અને પહેલી લાઈક વિનાજી ઠાકોરની વડાથી. જય ઢટોણા. કેમ છો? વરસાદ ચાલુ છે તમારે વડાની અંદર? વરસાદ ચાલુ છે એમ? અમારે નથી ભાઈ હો, બહાર જ છીએ અમે તો. જય માતાજી ભાઈ, તમારે કેવો વરસાદ છે વડમ? તો બનાસકાંઠાના થરા વરસાદ ચાલુ છે અને અમારે પણ વરસાદ નથી અને 10 દિવસ જોતોય નથી, કારણ કે વાવેતર થાય, કઠોળ લેટ પડે છે, કપાસમાં વિખેડા હેડ્યા નથી. 12 મિત્રો જોડે ગયા છે, લાઈક પહેલી એક જ છે. બહુ સરસ વરસાદ છે અને બાજરી ઊભી ઉગે છે. તમારે બહુ સરસ વરસાદ છે અને બનાસકાંઠામાં વડા ગામમાં હજી બાજરી ઊભી ઉગી રહી છે. અમારા વિનાજી ઠાકોર એટલે કે અમારા મામાના દીકરા છે ભાઈ, અને અમને બાજરી હજી કોઈ લણવાનો મોકો આવ્યો નથી કે વાઢવાનો મોકો આવ્યો નથી અને ઊભી બાજરી ઉગે રહે છે.
ભાઈ, તમારે કયા ગામના છો? સમી તાલુકાનું દધાણા અમારું ગામ છે ભાઈ. સમી તાલુકાનું દધાણા અમારું ગામ છે. આયો આયો પાછળ બંકો આયો. બંકો તો આવીને જતો રહ્યો ભાઈ. બંકો તો આવ્યો તો નમસ્તે કહો તો નમસ્તે, જય માતાજી, જય જહુ માતા. બંકો તો આવી અને મોઢું દેખાડીને પાછો જતો રહ્યો. લાઈક અને કોમેન્ટને કયા ગામથી જોવો છો, ગામનું નામ લખતા રહેજો. હું અલ્યા કડાનો શું? જય જહુમા બજરંગજી લાઈક સાથે. સંજયભાઈ, કેમ છો? મજામાં છો? ઘણા દિવસે આવ્યો, મને સબસ્ક્રાઈબ કરો. તમને સબસ્ક્રાઈબ કરી લીધા છે. જય ચામુંડામાં, જય ચામુંડામાં. ઘણા દિવસે પધાર્યા છો અમારી લાઈવમાં, તમારું સ્વાગત છે. વરસાદ કેવો છે ભાઈ? તો વરસાદ 2 દિવસથી નથી આવ્યો. 2 દિવસથી વરસાદ અમારે બંધ છે અને 10 દાડા પણ જોતો નથી, કારણ કે વાવેતર બાકી છે અને કપાસની અંદર ટ્રેક્ટર હજી હેડ્યા નથી, એટલે 10 દિવસ જોતોય નથી. હા, વલોગ બનાવશું ભાઈ, જોઈ લેજો. વલોગ વિડીયા હું બનાવું છું અને જોઈ લેજો. કિરણભાઈ જોગણીમાં, તો જય જોગણીમાં કિરણભાઈ, જય જોગણીમાં. અને 50 મિત્રો જોડાઈ ગયા છે, તો એક એક તો ખાલી લાઈક તો આપતા જ જાજો ભાઈ.
Thank you, thank you સાહેબ, thank you. અને તમે કયા ગામથી છો? તમારી કઈ ચેનલ છે? રાજા ઓફિશિયલ. જોગણીમાનું ગીત ગાઓ. તો જય જોગણીમાં. કે માતા જોગણી તમારું સપનું પૂરું કરે, કરે લાખો જીત. રેણી કેણી જોઈ દુનિયા કરશે રે સલામ. જય માતાજી ભાઈ, જય જોગણીમાં અને જય માતાજી. અને પોતપોતાના ગામનું નામ લખજો. અને 76 લોકો ફટાફટ આજે જોડે ગયા છે, પણ સાહેબ, એક એક લાઈક તો કરો. વરસાદ અમારે હવે ચાલુ થઈ ગયો છે. કોઈને જરૂર હોય તો બનાસકાંઠામાંથી વિનાજી ઠાકોર કહે છે વડા ગામથી કે ફ્રીમાં વરસાદ આપણે આપવો છે, તો તમારો ફ્રીમાં વરસાદ પણ અમારે ચાલુ થઈ ગયો છે અને આવી ગયો છે. તમારી બાજુના જ છીએ. કયું ગામ છે તમારું? અમારી બાજુમાં કયું ગામ છે? ગુજરાતીમાં લખી દો, કયું ગામ છે ભાઈ?
જતા રહ્યા, એક રાખો. એક ભલે રહ્યો બેહવા હાલ.
કે આ ફૂલા ફૂલા વેણજો તમે પોંદ પોંદ પડ્યા મેલો. હારીજના છીએ, સરસ કહેવાય. ધન છે મારું હારીજ. રેડી રેડી ભાઈ. તો અમે દાડો ઉગન હારીજમાં જોઈએ છીએ. દિવસ ઉગે ને અમે હારીજમાં હોઈએ છીએ. ધન છે મારા હારીજને, તો લાઈક આપી દેજો. મારા હારીજને, હારીજવાળાને કહું છું કે એક લાઈક આપી દેજો. ભજન એક ગાવ ને, ભજન ગાઈ નાખીએ. કોણ? નોમ બોલ. અને કેમ ગોમનું નામ લખતા નથી આવડતું? નવા વાસનો, મારા વાસનો હોય તો ગોમનું નામ લખી દે સર. આપણા ગોમનું નામ સારું નથી લખ્યું. તધાણા લખતા, ધાના નહીં. કોણ છે?
લાઈક કરી છે ભાઈ, સરસ કહેવાય. સમી તાલુકાનો ગોમનું નામ સારું નથી લખ્યું ને કોણ છો તમે? હા, મૂળ વચનથી સડો મારા વીરા તમે સમકે ડાળના જીલો એ હે જીલો. મારા દધાણાનું નામ સારી રીતે લખો ભાઈ, દધાણા નહીં, દધાણા લખો. મારો વાહ હાસો, મારો નવો વાસ હાસો, પણ દધાણા લખો. જતો રહ્યો હશે તો પાછો આવશે અહીં તો. હા, હવે સાચું નામ લખાણું છે દધાણા. બસ બસ, મારું સમી તાલુકાનું દધાણા અને મારા જ વાસના છે ભાઈ. શું નામ છે? અને અમને સપોર્ટ આપવા આવી ગયા છે, લાઈક આપી દેજો. મારા નવા વાસના અને મારા જ ગામમાંથી મને સપોર્ટ મળી રહ્યા છે તો હું સારું કહેવાય. મારી જહુ માતા તમારું સપનું પૂરું કરે. ભાઈ, કોણ છો? અરે ફૂલ ફૂલ તમે પોદા પોદા પડ્યા મેલો. લાઈટ ચલી ગઈ છે. બધા મિત્રોને જય માતાજી, જય જહુ માતા. અને લાઇટે આજે અમારું લાઈવ બગાડ્યું છે, લાઇટ જતી રહી છે, તો લાઇટ જતી રહી છે. આવજો ને કાલે મળશું આ ટાઈમે. આજે અમારું લાઈવ બહુ બગડ્યું છે, લાઇટ જતી રહી છે. નમસ્તે કહો બળદેવભાઈ. નમસ્તે નમસ્તે, પણ અમારે લાઇટ જતી રહી છે.
હવે થોડું થોડું બાકી ગયું.
અમારે આજે લાઇટ જતી રહી છે, તો આવજો. જય માતાજી, જય જહુ માતા.
એટલે આ તો ભરવાડામાં ભાગું આલેલું હતું. ભરવાડ શું ખવડાવે?
ઘડીક વાર ચાલુ રાખું છું અંધારે,
ઘરે લાવે, હવે ખવડાવે. હવે પાછું મેળવ્યું છે.
જો લાઇટ આવી જાય તો.
અહીંયા દીવા નહીં ભરાતા.
ના, ક્યાં જ્યાં તો આયા હતા જો
હરે કોના કાળા મોરલી વાગે છે ઝેર ઘેરી કહન કાળા, તારી રે મોરલી મારો જીવ રે છે.
ના રે, બે આજ લીધો પછી. બે આજ અહીંયા
જય માતાજી બધા મિત્રોને. લાઈટ જો આવી જાય છે તો સારું છે, લાઈટ જતી રહી છે.
ખૂબ ધોળે ભાવ સાંભળો તો.
દગા દિલ ના કર્યા રે હો,
બંધ કર દે બધી, એ ક્યાં લઈને આવી જાય તો.
કાળજો કાપીને કર્યા કટકા રે, દગા દિલ ના કર્યા રે,
લાઈટ જઈને ઘરમાં પડે. પાર પાર કરે.
દગા દિલ ના કર્યા રે હો, કાળજો કાપીને કર્યા કટકા રે, દગા દિલ ના કર્યા રે.
સાધનમાં આવવાને સાધનમાં.
ઓખડીએ નીર ખૂટ્યા રે, આજે આવે છે તારા નખરા. વરસાદ કેવો છે ભાઈ? ગામ બાસપાથી જોઉં છું રમેશભાઈ, તાલુકો સમી, જિલ્લો પાટણ. તો રમેશભાઈ લાઈક કરી દેજો. અને તમારો મારો તાલુકો એક જ છે અને જિલ્લો એક જ છે અને ધધણાના છો તો એ બદલે એક લાઈક કરી દો. અને સારું કહેવાય કે લાઈટ નથી, અંધારે લાઈવ ચાલુ છે, લાઈટ જતી રહી છે તો 70 લોકો જોઈ રહ્યા છે. ધન્યવાદ છે સાહેબ તમને. હરે આંબાની ડાળે હોલો વિયાણો ને હોલો ભજે છે શ્રી રામ. રોમ ભજવાના સોગડિયા વાલા નહીં આવે વારંવાર. જય ચામુંડા બોલો તો જય મારી કુળદેવી ચામુંડા રમેશભાઈ. અને રમેશભાઈ લાઈક આપી દેજો, લાઈક.
પલાળીને પાણી હતું તો
અને નમસ્તે કહો તો નમસ્તે નમસ્તે. લાઇટ નથી સાહેબ હો, લાઇટ જતી રહી છે. અંધારે લાઈવ ચાલુ છે, લાઇટ જતી રહી છે. અરે હે હોડ મારી, હાય મીનાવાડા ગામથી અહીં મારા રાયકા, ભલી રે શણગારો વાલા હું ઢળી રે. ભજન તો ગાયું ભાઈ અમારા મારા બનાસકાંઠાનો મોરલો ભજન. ભાઈ, આપણો બનાસકાંઠાનો મોરલો તો જતો રહ્યો હવે તો. ધોગતરાથી જય માતાજી. અને લાઇટ જતી રહી છે, અંધારે લાઈવ ચાલુ છે. તો જય માતાજી, જય માતાજી. ધોગતરાથી જોડાવા માટે તમને ખૂબ ખૂબ ધન્યવાદ છે અને લાઈક આપી દેજો.
અંદર મેલવાનો બાર પડી.
વગર લાઇટે 61 લોકો જોઈ રહ્યા છે, તો બહુ સરસ કહેવાય, પણ લાઈક કરી દેજો, લાઈક લાઈક લાઈક.
રાત તો નહીં લઈ જવા, કાલ તો પાછું સાર લેવા નહીં જવું પડે. કાલ સાલ લેવા જાવ.
વાટે દેશી ઢોલ વાગે, કે મીનાવાડા ધોમે યા દેશી ઢોલ વાગે, દેશી ઢોલ વાગે, મન મેઠો મેઠો લાગે, મારે રમવા જાવું છે મારે. તો જય માતાજી બધા મિત્રોને. વરસાદ ચાલુ થઈ ગયો છે ને લાઇટ પણ છે નહીં, તો જય માતાજી, આવજો, કાલે મળશું આ ટાઈમે. તો હું જય માતાજી, જય જહુ માતા.
આવે હે જાતું જબર.